અમદાવાદથી લંડન જતી એર ઇન્ડિયાની ફ્લાઇટમાં બાર જૂને થયેલા વિમાન અકસ્માતમાં મૃત્યુ પામેલી અરવલ્લી જિલ્લાની ત્રીજી યુવતી જયશ્રી પટેલનો મૃતદેહ આજે તેના વતન ખંભીસર લાવવામાં આવ્યો. ડીએનએ પરીક્ષણમાં મેચ થયા બાદ વહેલી સવારે અમદાવાદ સિવિલ હોસ્પિટલથી મૃતદેહ પરિવારજનોને સોંપવામાં આવ્યો છે. સુરક્ષા બંદોબસ્ત સાથે જ્યારે મૃતદેહ ગામમાં લાવવામાં આવ્યો ત્યારે મોટી સંખ્યામાં ગ્રામજનો એકત્રિત થયા હતા. શવવાહિનીમાં રાખેલા મૃતદેહ પર લોકોએ પુષ્પવર્ષા કરી શ્રદ્ધાંજલિ અર્પણ કરી. આ દુઃખદ પ્રસંગે ઉપસ્થિત તમામ લોકોની આંખો ભીની થઈ ગઈ હતી. જયશ્રી પટેલના મૃતદેહને ખંભીસરથી તેની સાસરી ડુંગરવાડા લઈ જવામાં આવશે, જ્યાં તેની અંતિમ વિધિ કરવામાં આવશે.
આજે અહીં અમારી ખંભીસરની દીકરી જયશ્રીબેન પટેલ, ખંભીસરના પટેલ મુકેશભાઈ અને મીનાબેનની દીકરી હતી. ખૂબ લાડવાઈ દીકરી, એને ખૂબ લાડમાં રાખી અને મા બાપે ગરીબ પરિવાર હતો છતાં પણ ખૂબ સારી રીતે ઉછેરી હતી. એને સાયન્સ સુધી, જિમ્નેસ્ટિક સાયન્સ સુધી ભણાવી છે. નોકરી કરતી હતી. એના લગ્ન હમણાં ત્રણ મહિના પહેલાં થયેલા અને આ વિમાન ક્રેશમાં એ દીકરી જ્યારે એક્સપાયર થઈ ગઈ ત્યારે આખા ગામમાં ખૂબ શોકની લાગણી વ્યક્ત થતી હતી. આખું ગામ એ દિવસે, આખા ગામમાં કોઈ દિવસે ખાવાનું પણ બનાવ્યું નહોતું, એટલો શોક હતો. અને આજે એનો મૃતદેહ નવ દિવસે એમને મળ્યો છે. નવ દિવસે મળ્યા પછી આજે અહીં ખંભીસર મુકામે લાવ્યા છે અને એની સાસરી ડુગરવાળા થાય છે, તો આ ડુગરવાળા મુકામે એને લઈ જવાની છે. અને આજે અમારા સાત ગામ, આજુબાજુના પાટીદારો ગામ બધા ભેગા થઈ, એકત્ર થઈ અને શોક શ્રદ્ધાંજલિ આપવામાં.